રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષક ભરતી અંતર્ગત મંગળવારે કચ્છ જિલ્લામાં અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ભરતી કરવામાં આવી હતી, જે અન્વયે ભુજની ઓલફ્રેડ હાઈસ્કૂલ ખાતે ઉમેદવારો ભરતીના નોડલ અધિકારી વર્ગ બે આચાર્ય બિપિન વકીલના માર્ગદર્શન હેઠળ વિવિધ ટીમોએ સંકલન કર્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે નવનિયુક્ત શિક્ષકોને આવકાર્યા હતા અને ધગશપૂર્વક શિક્ષણ કાર્ય કરાવવા અનુરોધ કર્યો હતો. ચુમ્મોતેર ઉમેદવારોમાંથી ત્રેસઠ જેટલા ઉમેદવારો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં વર્ગ બે ના એને મંસૂરી, પૃથ્વીરાજસિંહ ઝાલા, વનિતાબેન મહિડા, તમામ મદદનીશ શિક્ષણ નિરીક્ષકો, બિનસરકારી આચાર્ય સંઘના રણજીતસિંહ જાડેજા, સરકારી શિક્ષક સંઘના દિવ્યરાજસિંહ જાડેજા, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘના પંકજભાઈ દહીસરિયા, શૈક્ષિક સંઘના અલ્પેશ જાની તેમજ અનુદાનિત શાળાઓના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ વિભાગની અગાઉ જાહેરાત આપવામાં આવેલી હતી. એ સંદર્ભે આજ રોજ એનો હુકમ વિતરણનો કાર્યક્રમ ઓલફ્રેડ વિદ્યાલય ભુજ ખાતે રાખવામાં આવ્યો. એના અંદર અમને કુલ રાજ્ય સરકાર તરફથી ચુમ્મોતેર જેટલા ઉમેદવારો ફાળવવામાં આવેલા હતા. એ પૈકી અત્યારે અત્યારે બપોર સુધીના અંદર ત્રેસઠ જેટલા ઉમેદવારો હાજર થયા છે. આ ત્રેસઠે ત્રેસઠ ઉમેદવારોને એમના જે ટ્રસ્ટ ટ્રસ્ટી મંડળ, એમના પ્રિન્સિપાલોને પણ બોલાવવામાં આવેલા હતા અને કચેરી દ્વારા એમને ભલામણપત્ર આપવામાં આવેલા હતા અને જે તે ટ્રસ્ટ તરફથી હુકમ તૈયાર કરી અને ઉમેદવારોને સ્થળ ઉપર જ એના નિમણૂકના હુકમ આપવામાં આવ્યા. ખાસ કરીને આજે હુકમ અમે આપેલા છે, એટલે આવતીકાલથી સાત દિવસ સુધી એ તમામે તમામ ઉમેદવારો એ કચ્છની તમામે તમામ શાળાઓના અંદર હાજર થશે અને આપણે વિદ્યાર્થીઓ માટે ખૂબ સારા સમાચાર છે કે એમને આ શિક્ષકો જે ઘટ હતી એ પૂર્ણ થશે. અને આપણે આમ તો કચ્છનું પરિણામ આપણું ખૂબ સારું દર વર્ષે હોય છે. આ વખતે પણ આપણે આશા રાખીએ કે આપણને શિક્ષકો જે નવીન મળ્યા છે એ નવીન શિક્ષકોની મદદથી આપણે ખૂબ સારું શિક્ષણ કાર્ય કરાવી શકીશું.